વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ બોપલની બાળકોના ગ્રાન્ડ પેરેન્ટ્સ સાથે અનોખી ઉજવણી. ચૌદમી ડિસેમ્બરના રોજ વેદાંત ઇન્ટરનેશનલ બોપલ સ્કૂલ અપાર પાર અને ઉત્સાહ સાથે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેની ઉજવણી કરી. આ ઇવેન્ટમાં બાળકોના દાદા દાદીની હૃદયસ્પર્શી હાજરી જોવા મળી, જેણે તેને ખરેખર યાદગાર પ્રસંગ બનાવ્યો હતો. પ્રિન્સિપલ પ્રીતિ શર્માએ દાદા દાદીનું ઉષ્માભર્યું સ્વાગત અને સન્માન કર્યું, ભાવિ પેઢીને ઘડવામાં તેમની અમૂલ્ય ભૂમિકા બદલ આભાર વ્યક્ત કર્યો. તેમને તુલસી ક્યારે સાથે અભિનંદન કરવામાં આવ્યું. આ ઉજવણી ઉત્સાહપૂર્ણ *નૃત્ય અને સ્ટેજ પર્ફોર્મન્સથી ભરેલી હતી, જે અમારા વિદ્યાર્થીઓની પ્રતિભા અને આનંદનું પ્રદર્શન કરે છે અને મહેના મહેમાનોમાં સ્મિત ફેલાવે છે. આ પ્રસંગનું સમાપન એક સ્વાદિષ્ટ *નાસ્તો સાથે થયું, જે પ્રેમથી પીરસવામાં આવ્યું, જે દિવસને વધુ વિશેષ બનાવે છે. અમારી સાથે જોડાયા અને આ ઇવેન્ટને અસાધારણ બનાવવાની તમામ પેરેન્ટ્સનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
शर्मा है। मैं वेदांत इंटरनेशनल प्री स्कूल नॉर्थ बोपल से बिलोंग करती हूँ एंड ग्रैंड पेरेंट्स डे आज हमने सेलिब्रेट किया है। हम चाहते हैं कि सारे ग्रैंड पेरेंट्स आए, जितने भी बच्चे हमारे स्कूल के हमारे साथ पढ़ रहे हैं वो आए और उनको भी पता चले कि वेदांत में कैसे पढ़ाते हैं, क्या क्या एक्टिविटीज़ करवाते हैं, तो उनको भी अच्छा लगे, they they feel a part of the school only. तो अ, ये हमने करवाया है। आज हमने बहुत सारी एक्टिविटीज़ ग्रैंड पेरेंट्स के लिए प्लान की है, बहुत सारे गेम्स प्लान किए हैं जिससे उनको अपना बचपन याद आ जाए। आज हमारे फोर्टी के आसपास ग्रैंड पेरेंट्स आए हैं विद उनके ग्रैंड चिल्ड्रंस के साथ, तो उन लोगों ने पार्टिसिपेट किया है और उसी हिसाब से हमने प्लान की है एक्टिविटीज़ जिसमें बच्चे ग्रैंड पेरेंट्स साथ में इन्वॉल्व हो सके। गेम्स का अ, अंताक्षरी है, स्ट्रॉ वाली एक्टिविटीज़ है, ताकि वो उनको अपना पूरा बचपन याद आ जाए।
જય શ્રી રામ. સ્કૂલના સ્કૂલમાં મારા ત્રણેય બા છોકરાઓ અહીંયા લગભગ છ એક વર્ષથી અહીંયા ભણે છે. સ્કૂલનો સારું છે, છોકરાઓ ભણવામાં સારા છે ત્રણે ત્રણ, અને અહીંયા મેડમો પણ સારી રીતે ભણાવે છે. એ સારી છે અને દર વખતે અમે આવીએ છીએ અને દરેક વખતે સારી એક્ટિવિટી મળે છે સારી, અને છોકરાઓ ભણવામાં ત્રણેય હોશિયાર છે અને ત્રણેય છોકરાઓ મારા અહીંયા ભણતા હતા. જે એક્ટિવિટી કરાય એમાં અમે સાથે હતા અને બધું જોયું.
मैं विजय कुमार शर्मा, मेरी grand daughters Diva Sharma last year इस स्कूल में पढ़ती थी, अभी वो जेवियर स्कूल में है। इस स्कूल का एक्सपीरियंस हमारा बहुत ही अच्छा रहा है। जो इन्होंने बच्चों को प्यार दिया, जो उनको समझाया, जो बताया गया, वो उनके फ्यूचर के लिए बहुत अच्छा है। हम भगवान से यही प्रार्थना करेंगे कि ये स्कूल और मैनेजमेंट जो है आगे बढ़े और भगवान की कृपा से सितारों को टच करे।